બોલવાનું પણ આપણે અમરેલી જવું ને, આપણે બે કરે બોલશું અમરેલી જવું ને.
સૈયા.
સુમન પર બકરી મૂક દે બે.
હા,
અને હાલ હું
બઢિયા.
બઢિયા. બધાનું સ્વાગત છે આજના એક નવા બ્લોગ માટે. કેમ છો બધા? મજામાં ને? મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા આપણા મજામાં જ હોય છે. તો તમારા ભાઈ કેટલા દાડા પછી બ્લોગ ચાલુ કરેલા છે. હા, રીલ શૂટિંગ કરતા. તો હાલો બતાડું કે રીતે રીલ શૂટ થાય.
कि तू जब भी बात करता है तो तेरी आवाज कट कट के क्यों आती है? नेटवर्क में रहता है तो भाई ઓલું કે તોતરાપણું છે, આવરું કાઢ્યું એ મસ્ત બને.
હા
હા,
અને હાલ હું
બઢિયા.
બઢિયા. તમોરે જીવ આપી દે, દ્વાન કરે કુરબાન, દ્વારકા વાળો ખુશ રાખે તને મારા જીગર જાન. પેલા તો આ લોકો માઇક ચેન્જ કરે, એટલે કે જુએ પેલા કેવું સારું છે, કોઈનો અવાજ નથી આવતો. પછી આપણે રીલ શૂટ કરે. ચાલો બતાવું તમને.
ફાઈવ એક્સમાં આવું છે બોલવાનું પણ આપણે અમરેલી જવું ને, આપણે બે કરે બોલશું અમરેલી જવું ને.
એ બરાબર લાગે કે
પછી નહીં તારે કે વાહ અભી વાહ, તારો ભાઈ હોશિયાર છે એવું કે. પછી
બે બે રિંગ લાઈટ છે.
આ વિડીયો કે
આ બ્લોગ બનાવે અને પેલો રીલ બનાવે.
હા હા અહીં રહ્યો. સૈયા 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 એ આઈ કર, એ આઈ આઈ કર, એ એ આઈ વાય. હવે કરે સૈયા સોંગ. તારે મીમ જોવું છે કે ગીત સાંભળવું? મીમ તો મીમ લઈ પડે. હેલો યારી
સૈયા.
સુમન પર બકરી મૂક દે બે. હલો હલો, પેલા હવે સુબહ ચાલુ કરશે. તો મિત્રો આજે આપણે કરવાના છે સૈયા ચેલેન્જ. સૈયા ગીત તો બધાએ સાંભળ્યું જ હશે, કૈલાસ ખેરનું છે. નો સાંભળ્યું હોય તો સાંભળી લેજો. પણ સૈયામાં જે આગળની કડી છે સૈયા કરીને એ એક બહુ લાંબુ અમુક લોકોથી જ થાય. તો આપણે સ્ટાર્ટિંગ કરવી શુભમથી, એની પછી હું કરે, પછી આની પછી કરે. હાલ
સૈયા. દાંત હું કાઢો? એમાં દાંત કાઢવાની હું
હા, હવે તારી વારી પેલા.
હાલે
સૈયા કેવું લાગ્યું કેજો. હવે શિવમભાઈ ની વારી ચાલુ ચાલુ કરું, હું સેલે કરું.
હા, હવે તારી પેલા. ના ના ના, તારી. હા, પેલા બ્લોગમાં હું સૈયા
જોઈએ વયો
સૈયા.
હવે શ્વાસ શ્વાસ લઈ લે.
બે ગાંગ.
લેકિન એક સેકન્ડ. તો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો.
ગા પેલા.
એમ ક્યાંથી?
હાલ બોલ.
મળું એક નવો વિડીયોમાં.
નહીં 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 ભાઈ ભાઈ પેલા એ એક વાર એક વાર મને ખબર જ હતી.
ના ના ગાય એવી ચાય ઝાકો ચાય નથી ખબર ગાય
હાલો રેડી.
ગા.
એ કે મારો રિવેન્જ લેવો છે, એ મનમાં બેહીને બેઠો આ બાજુ. હાલો સહી આ જો હું બસ ગાય કે હલાવવાનો નહીં.
એ ભાઈ હું હામે
એમ ન હોય, મારે જેમ ગાવું એમ ગાવ લે.
આ તો બધું ગા લે.
આમ ભાઈ બે હાલ સૈયા સૈયા.
તો કરવા ચા ને બટકા. તો ફાઇનલી આપણે સુબાને તો ઘરે મૂકી દીધો છે ને અમે હવે જઈએ ઘરે. સેવ સમોસા વેફર બે બે. શું કઈ મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો ફાઇનલી વાગી ગયા છે પાંચ અને હવે બ્લોગ આપણે એન્ડ કરી દઈએ. અને મારી રિયલ લાઈફ એટલે કે મારો દિવસ કે રીતે જાય એ તમે જોઈ લીધો. અને હા ગાઈસ, આ જ રીતે હું મારી રિયલ લાઈફ તમને બતાડા. તમે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ તમને નવા વિડીયોમાં, ત્યાં કલર માટે. અને હા ગાઈસ, હવે કસરત કરવાનો છું મેં, તો હાલો મિત્ર આવ્યા. તો ગાઈસ, તમને મેં તે દાડે કીધેલું કે હું મારા દોસ્તાર છે એને મળાવવા, પર આજે જવું આવી ગયા ને તમને મળાવી દીધો.